સીતારામ.
સીતારામ.
સીતારામ સીતારામ, કેમ છે, મજામાં?
બસ મજામાં.
તે હું સારી વી
હા, બે હું સારીને આવ્યા.
આમે વખતસિંહ.
વખતસિંહભાઈ.
એને ખાસ મળવું જોઈએ તો હા એમ કરશું ને?
હા, એવું કરો.
એ કઈ બાજુ સારવા ગયા હતા?
બસ એ અમારી સીમમાં મધુવનની.
અહીંયા?
હા.
આમ સરવાનું મળી રહી?
હા, હાઈ ક્લાસ.
કેટલી દૂધણી છે?
દૂધણી બે અને ત્રણ ગાભણીયું, બીજા બધા ખડાયા.
હા, સરસ છે. જુઓ ભાઈ, ભેંસો અમારા મધુવનની, મધુવન મેથળા. અને ખાસ તો મિત્રો છે ને આજે અમારા એક વખતસિંહ બાપુને મળવા જવું છે. આમ મારે ફરી પાછા રોડે નીકળ્યા અને ઈ માલઢોર સારતા હોય ને ઈ એની મોજ ને ઈ એની નિખાલસ વાતું ઈ આજે આપણે સાંભળવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ લાગી રહેજો ને સામે છે ઈ રામભાઈ છે.
વાત બહુ સરસ છે.
હા, બરોબર, કારણ કે આપણને ઈ કહેવામાં કોઈ વાંધો નથી. કોઈને સન્માનપૂર્વક બોલાવીને મિત્રો તો એમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ આપણે રાખતા નથી. પરંતુ આગળના કાળથી આપણા નાના માણસોની રખાવટ આ ક્ષત્રિય ભાઈઓએ રાખેલી છે રજવાડા વખતમાં, એના ઇતિહાસ છે ઝવેરચંદભાઈ મેઘાણીના સોંપડે તમે વાંચી લેજો.
બરોબર.
એટલે મારે આ કહેવું પડે, નકર ઘણાને એવું થતું છે કે ભાઈ આ શું હાલી નીકળ્યો, પણ એવું નથી મિત્રો, આપણે હજી એનું સન્માન જાળવવું પડે. આ રજવાડા વખતની વાતો છે, પણ હજી જો ક્ષત્રિયને આંગણે ગયા હોય તો તમે એ ઢીલા ન પડે ભલામણ. ગમે ત્યાં એ લોહીના ગુણ છે એને.
ગુણ છે એ લોહીના ગુણ છે.
અને ગમે એ બે વ્યક્તિઓ ધડ કરતા હોય ને એની વચમાં જો છત્રી પડે તો એની ધડ મટી જાય. આવા મારા અનુભવ છે મિત્રો. તો આપણે જઈએ હવે વખતસિંહ બાપુ પાસે.
હા, જઈ આવો.
જો આ અમારા રામભાઈ, બહુ મજા આવે હો ભાઈ. અમે નીકળીએ ને અહીંયા અવારનવાર આ મધુવન મેથળા રોડે ભેંસું સારતા હોય જુઓ. અને પોતાનો સ્વતંત્ર ધંધો, કોઈના હાથ હેઠળ નહીં. જમીન તો બધાને હવે થોડી થોડી રે, આપણે બધા હો હરખા છીએ જમીન બાબતમાં, પણ આ એક એમ કહેવાય કે આ પ્રકૃતિની મોજ છે, કારણ કે આમાં ધણહેરમાં ધણ સારવાના હોય, પછી સીમમાં વગડામાં ઢોર સારીની દૂધની રોજી રોટી આંકતા હોય. આવી અત્યારે તમામ લોકોની પરિસ્થિતિ હોય છે. તો અમારા વખતસિંહ બાપુ આવી ગયા, કેમ છે મજા?
મજા હો.
તો હું વાત કરશું આજે, થોડી ઘણી વાત કરશું.
કઈક આનંદની વાત કરો.
આનંદની એટલે કઈ ભેહા ભેહા કેટલા છે એમ?
ત્યાં ચાર ભેહું છે ને બે ગાયું છે.
એમ છે. હમ કેટલાક દોવા દે?
દોવા ગાય એક દે, એક ગા ગાભણી છે, 3 લીટર કરે.
ગા દે કેટલું? વેપાર અહીંયા દૂધના ફેટ પેટ આવે કે?
ફેટ આવે 5 ફેટ.
એમ કઈ ડેરી? એટલે આજે આપણે સર્વોત્તમ ડેરી ને?
હા, સર્વોત્તમ.
સર્વોત્તમ છે, માહી છે, આવી બધી.
હા,
આમ બધાના ભાવ એક જ હોય કે જુદા જુદા હોય?
ભાવ જુદા જુદા હોય, ફેટે કાપી નાખે.
અરે બાપા, તો તો આમ બધું રોલિંગ હાલી જાય કે દૂધ ખાવામાં મજા આવે?
મજા કાંઈ નહીં, ગ્રાહક પાવે તો ડેરીમાં ભરે ને ફરીએ જાય, અમારે કાંઈ એવું ન હોય.
હા, જો ભાઈ, આ અમારા વખતસિંહની નિખાલસ વાતો છે ને અવારનવાર અમે તો મળતા જ હોઈએ હો. પણ આજ અમે હા ભાઈ મળીને તારે ભાઈ અમારા પોરહના પલ્લા છૂટે એવું અમારું કામ છે ભાઈ.
ને ખાસ ભાઈ બંધ છે.
કેમ છે, બરોબર છે ને?
હા, બરોબર હો.
હા, અહીંયા
હાલો, Vanabhai નું કામ બહુ સરસ છે અને બહુ હળી મળીને અમારી હારે રહે છે અને મેસા ગામના વતની છે, બહુ અમૂલક માણસ છે.
બહુ અમૂલક માણસ.
વાહ ભાઈ વાહ. અમૂલક તો હું ભાઈ, પણ આપણે શું છે બધા હળી મળીને રહેતા હોય, બાજુ બાજુના ગામના છે, એકાબીજીના ગામમાં દી ઉગીને આવતા હોય અને ભાઈ એક ભરી વાતો કરતા હોય. અને જો ભાઈ એ બકાલું લેવાય અમારા ગામની અંદર આવતા હોય ક્યારેક ને પછી કાંઈ બીજું કામ હોય, ખેતીવાડીનું કામ હોય, હાથીનું કામ હોય, પછી એના હાથીનું અમારે કામ હોય, તો અમે અવારનવાર મધુવનથી મેથળા 3 થી 4 કિલોમીટરનું અંતર છે મિત્રો, પણ અમારે ચાલવાનું ત્યાંથી રહે. રોડ રસ્તા બહુ સરસ થઈ ગયા. અને જો આવી રીતે આ માલઢોરને ચરાવવા માટે આ પડતર જગ્યા હોય એમાં સારતા હોય. આપણે બધા હરખા જ છીએ. હવે રોજી રોટીનો ખૂબ મોટો પ્રશ્ન છે, એટલે જો આ માલઢોર ઉપર બધા નભીરા છે અને સૌને સૌના પ્રમાણમાં મહેનતની રોજી મળી રહે, બરોબર છે ને?
અને મળી રહે હાઈ ક્લાસ, મહેનત કરીએ તો મળે.
આપણે કોઈની વાટ જોવાની હોતી નથી. તો મિત્રો, તો આવું છે ભાઈ આ પ્રકૃતિનું જીવન. અને અમારા દરબાર ભાઈ છે, પણ અમને એમ લાગે કે ભાઈ અમે એક ભાઈને મળ્યા, કાકાને મળ્યા, દાદાને મળ્યા, એવું અમને ઉમળકા ભર્યું કામ મળે તો આ મધુવનની અંદર અમને મળે છે. એટલે આ વિડીયો ઉતારવાનું કારણ બીજું કોઈ હોતું નથી. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને ગમે તો લાઈક શેર કરજો.